નવસારીના બીલીમોરાના વર્ષો જૂના મકાનમાંથી ચોરાયેલા સોનાના સિક્કાનો મામલો સામે આવ્યો છે.
નવસારીના બીલીમોરા પોલીસ સ્ટેશનની અંદર થોડાક સમય પહેલાં એક પૌરાણિક મકાનની અંદરથી સોનાના સિક્કા લઈ જવા બાબતે એક ફરિયાદ નોંધાવેલી હતી. તે સિક્કાની એફઆઈઆર પ્રમાણે એનું એક કોન્ટ્રાક્ટર વલસાડનો રહેવાસી હતો, સરફરાઝ હાજી કોરડિયા, અને ચાર મજદૂર એમપીના હતા. તે સિક્કા બાબતે લોકોની અંદર ઘણા બધા રૂમર્સ ચાલતા હતા, કેટલા સિક્કા હતા, સિક્કા હતા કે કેમ અને કેવી રીતે સિક્કાની ત્યાંથી ચોરી થયેલી છે. તે અનુસંધાને નવસારી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગયા 2 મહિનાથી સતત એમપીની અંદર તપાસ કરવામાં આવેલી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 6 વખત એમપીની મુલાકાત લેવામાં આવેલી હતી. ત્યાંના લોકલ એક ઇન્ફોર્મન્ટ્સનું નેટવર્ક ઊભું કરવામાં આવેલું હતું અને એ લોકોના ઇન્ફોર્મેશન અનુસંધાને ટોટલ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં વલસાડનો રહેવાસી સરફરાજ હાજી કરોડિયા અને 4 એમપીના મજદૂર રમકુ બંશી ભાડિયા, રાજુ ભાડિયા અને બંજારી વાઇફ ઓફ રાજુ અને એક જુવિનાઇલ આરોપી, એવી રીતે 5 આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. અને પૂછપરછ દરમિયાન આ આરોપીઓ દ્વારા એમના પાસે આ સિક્કા હોવાની વાસ્તવિકતા કબૂલાત કરવામાં આવેલી છે અને તેમના તરફથી નવસારી પોલીસ દ્વારા ટોટલ 199 ગોલ્ડ કોઇન્સ, પૌરાણિક ગોલ્ડ કોઇન્સની રિકવરી કરવામાં આવેલી છે. This is a 1922 King George coin અને એક કોઇનની અંદર 7.98, અંદાજિત 8 ગ્રામ જેટલું સોનું છે અને એ સોનાના ભાવ અનુસંધાને, આજના ભાવ અનુસંધાને ટોટલ અંદાજિત 92 લાખ્સની મુદ્દામાલની રિકવરી નવસારી પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. ડેફિનેટલી આ કેસ બાબતે મધ્યપ્રદેશના સોંડવા થાનાની અંદર એક બીજી એફઆઈઆર નોંધવામાં આવી છે, જેમાં અમારા આરોપી રમકુ બંશી ભાડિયા દ્વારા એવી રીતે ક્લેમ કરવામાં આવ્યું છે કે લોકલ પોલીસ દ્વારા એમના તરફથી આ સિક્કા લૂંટી લેવામાં આવ્યા છે. ત્યાંની 4 પોલીસ કર્મીઓની ધરપકડ થઈ છે અને અત્યારે એ લોકો જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. તો અમે કોર્ટની અપ્રોપ્રિએટ પરમિશન લઈને એમના તરફ ડેફિનેટલી પૂછપરછ કરવામાં આવશે. આ સિક્કાની માલિકી બાબતે પ્રશ્ન આ કમ્પ્લેનન્ટના પર્સનલ માલિકીનો છે કે આ સરકારની માલિકીનો છે, તે બાબતનું પ્રશ્ન અત્યારે પ્રસ્થાપિત થવાનું બાકી છે. અમે લોકો ગુજરાત સરકારને પણ લખશું અને આર્કિયોલોજીકલ સર્વે તરફ પણ આ કેસ મૂકવામાં આવશે અને અગર આની માલિકી સરકારની થશે તો આ સિક્કા સરકાર હસ્તક જમા કરાવવામાં આવશે અને આની માલિકી અગર પ્રાઇવેટ કમ્પ્લેનન્ટની પ્રસ્થાપિત થશે તો એમને કોર્ટ દ્વારા આ સિક્કા સુપુર્દ કરવામાં આવશે.